રામભાગ હોસ્પિટલની વ્યવસ્થાને ધ્યાનમાં લઈ પ્રદર્શન કરવામાં આવ્યા ગાંધીધામ રાપર અને ભચાઉની સાથે રાખી રામભાગ હોસ્પિટલ ખાતે ધરણા કરવામાં આવ્યું દોઢ મહિના પહેલા કરવામાં આવેલા ધરણા સામે વહીવટી તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાઓ લેવામાં આવ્યા નહીં અને દિવાળી સુધી જે ટાઈમ આપવામાં આવ્યો હતો તેમાં પણ તંત્ર વ્યવસ્થા સુધારવામાં નિષ્ફળ નીવડી રામબાગ હોસ્પિટલમાં બેડની સુવિધાઓનો અભાવ જોવા મળે છે વ્હીલચેર હાજરમાં નથી સોનોગ્રાફીની વ્યવસ્થા નથી અને ખાસ કરી દવાઓનો અભાવ તો છે જ પણ સરકારી હોસ્પિટલમાંથી અન્ય બહાની મેડિકલનું વિઝિટિંગ કાર્ડ આપવામાં આવી રહ્યા છે આવી તંત્રની બેદરકારી આવા મુખ્ય મુદ્દાઓ સામે ધરણા કરવામાં આવ્યા આજરોજ રામબાગ હોસ્પિટલમાં કથરેલી વ્યવસ્થાને લઈ અને આદિપુર અંજાર ગાંધીધામ રાપર અને બચાવની જનતાને સાથે રાખી અને રામબાગ હોસ્પિટલના ઇમરજન્સી ગેટ ઉપર ધરણા કર્યા છે આ ધરણા દોઢ મહિનો પહેલા પણ કરેલા ત્યારે આ આ જે તંત્ર છે નકામી સરકાર એને અને અને આગળ કરવામાં ધરણાને આરોગ્યના મુદ્દાને એ ડાયવર્ટ કરવામાં આવ્યું હતું પછી અમે દિવાળી સુધીનો સમય આપેલો કે દિવાળી સુધીમાં અહિયાં જે ખૂટતી કડીઓ છે એ પૂરી કરવામાં આવે નહી ફરી પાછો રામબાગ હોસ્પિટલમાં ધરણા કરવામાં આવશે પણ અહીંયા બેડ ની સુવિધા પણ કરવામાં નથી આવી બેડ છોડો બેડ સીટ ની સુવિધા કરવામાં નથી આવી નથી વિલચર નથી સોનોગ્રાફી નથી મેડિકલ માં દવાઓ આપણે આટલા પેશન્ટના મેડિકલ બિલ પડ્યા છે આજના છે બધા આજના છે આ બધા એક પણ દવા રામબાગ હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી એક પણ દવા રામબાક હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી આનામાંથી આ જેટલા પણ બિલ છે બધી દવાઓ લખેલી છે એક પણ દવા અહીંયા આગળ ઉપલબ્ધ નથી અને જેટલા લોકો દવા લેવા ગયા તો મેડિકલમાં બેઠેલા કર્મચારીઓએ એમ કીધું કે તમે ભારત ભારતીય જન આયોધ આ જગ્યા ઉપર મેડિકલમાં જાઓ અને ત્યાંથી દવા મળશે હવે હું કહેવા માંગીશ કે આ કોઈ સરકારી ખાતું નથી આ પ્રાઇવેટ મેડિકલ છે ચોક્કસ થોડુંક સસ્તું હશે પણ ત્યાં પૈસા આપવામાં આવે છે તો શું રામબાગ હોસ્પિટલના ડોક્ટરો અને રામબાગ હોસ્પિટલના સુપરીડન્ટ મંટાણીની મિલી ભગતથી અહીંયા દવા રાખવામાં નથી આવતી અને અહીંયા દવા લખી આપવામાં આવે છે શું અહીંયા કને મેં મંટાણી સાહેબ જે સુપરીડન્ટ છે એમનો કમિશન બંધાયેલો છે અહીંયાના ડોક્ટરોનો કમિશન બંધાયેલો છે

મારી બેન પાણીની સગવડ નથી આ મેડિકલમાંથી દવાઓ નથી પ્રાઇવેટમાં જાય છે આવો મોટો મસ્ત મોટો ભ્રષ્ટાચાર ચાલે છે અહીંયા બાજુમાં દારૂની બોટલો પડી છે તમારા જે સોપરી છે મંટાણી એ ગુંડા જેવા જવાબ આપે છે લુક્કો માણસ છે બદલી કરાવો એમની અહીંયા કને એક ઓર્થોપેટિકમાં ડૉક્ટર નથી કે જે આઠ વાગ્યાથી ઓપરેશન ચાલુ છે જોકે સારું નવ વાગ્યા તો એનું આવવાનો ટાઈમ છે ડોક્ટર ડૉક્ટરનું અહીંયા ઘરે આવવાનું પ્રેઝન્ટ ટાઈમ નવ વાગ્ય છે રાજીનામું આપી દો ખરેખર હવે રાજીનામું હવે થાકી ગયા છે બેન તમારા માંથી તમારા થાકી ગયા છે આરોગ્યના મુદ્દા ઉપર અમે બીજો કોઈ મુદ્દા ઉપર રોડ ન બનાવો રસ્તા ન બનાવો ચાલશે ગટરો વેતી હશે એનામાંથી અમે નીકળી જાશું પણ અહીંયા કને સુવિધા તો સુધારો મોટી મોટી ઢીંકા ના આગો સરકારમાં ત્રીજી વખત ટિકિટ મળે એના માટે સરકારને આવરું ન ચાવરો આ જાહેર જનતા ઊભી છે અહીંયા કને હજાર લોકો છે બેન હજાર લોકો થોડીક તો શરમ કરો બેન શરમ છે કે નહીં આ હજાર લોકો ખોટા હશે ને તમે સાચા હશો તમારા મંતાણી સાહેબ જે ડોક્ટર છે એ સાચા હશે તમારી પોલીસ સાચી હશે તમારા એસપી સાચા હશે આ હજાર લોકો ખોટા

અને મને કહેજો હું તમારી સાથે આવીશ શું શું સગવડ નથી હું તમને બતાવીશ બેન અમારા દુશ્મન તમે નથી આ સરકાર છે અને સરકારમાં તમારો સરકારી પદ છે એટલા માટે તમારી જવાબદારી છે અને જવાબદારી થકી હું જવાબદાર વ્યક્તિ તરીકે એક સમાજના આગેવાન તરીકે કચ્છના એક કાર્યકર તરીકે તમને કહી શકું છું કે તમે જ્યારે તમે સમય આપો ધારાસભ્ય તરીકે સાંસદ વિનોદ ચાવલા તમને કહેવા માંગુ છું ભાઈ તમે સમય આપો ત્યારે હું તમારી સાથે રામબાબ હોસ્પિટલમાં સરપ્રાઇઝ વિઝિટમાં આવવા તૈયાર છું આવો સાથે જુઓ તો ખરા શું છે અહીંયા અહીંયા સો બેટ ની ત્રણસો બેડ ની હોસ્પિટલ બનાવી નાખી ચાચું બનાવી નાખ્યું સગવડ શું છે કાંઈ નહીં હા ઉપર રૂમ ખાલી પડ્યા છે ત્યાં કને કોઈને એડમિટ નથી કરતા અને જૂની હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યાં કને બેડ નથી મહેરબાની કરો હવે રેમ કરો ધારાસભ્ય તરીકે તમારી ફરજ છે ફરજને અદા કરો તમે રોલ ન બનાવો ચાલશે ગટરમાં ચાલી લેશું